તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ, જામનગરની બાજુમાં આવેલ છે લાલપુર. તો અમે જઈ રહ્યા છીએ લાલપુર. ત્યાં આપણા કોઈક સગાવાલા છે, તો ત્યાં એને મળવા જવાનું છે અને ખાવા જવાનું છે. મિત્રો, અહીંયા આપણી ગાડી જે વધારે હાલી ગઈ છે તો ગરમ થઈ ગઈ છે. આમાં પહેલાં પાણી નાખવું જોહે, પછી જોવે હાલે કે નહીં. તો મિત્રો, અમે તો અત્યારે ભૂખ લાગી છે, મેં કીધું નાસ્તો લઈ લઈ ત્યાં જાય હવે તો. તો મિત્રો, હું કચોરી અને વેફર લઈ આવ્યો હું. તો એને આપણે ટમેટાવાળી વેફર લઈને ખાવાની ના હે, પણ આપણે હાલે. તો પપ્પાજી પાણી રેડે હે. તો મિત્રો, અત્યારે અમે ખંભાળિયા કે ગામ હે એની બજારમાં આવી ગયા હે. તો મિત્રો, અહીંયા લગભગ રથ કે શું કહેવાય, જાન નીકળી હે. હવે હું હે એ તો ખબર નહીં. એ પાછું ટ્રેક્ટરમાં. તો મિત્રો, બે ટ્રેક્ટરમાં ડીજે હોત બે કંઈ હે. હા, ઝંડા હતા ક્યાંક ઓલા કે બીટીએસ જેવા લાગે છે, પણ હવે કેનું ભાઈ તો ખબર નહીં. અટાણે જો આ બીજું ટ્રેક્ટર હે અત્યારે. તો મિત્રો, અમે પૂગી ગયા છીએ અત્યારે લાલપુર. હવે અત્યારે જો બધા મહેમાન બેઠા છે અને અહીં તો સૌથી પહેલાં તો બોર ખાવાનું હાલે છે. બોર ને સંતરા મારથી જ ખવાય નહીં, એટલે તો હાલે, આપણે તો હાલે. મિત્રો, અત્યારે અમે લાલપુર હે ને ત્યાંથી જઈ રહ્યા છીએ ટંકારિયા. તો વચ્ચે રેકડી આવે તો આપણે શું કે જે બદામ શેક ખાવી છે, પીવી છે. તો મિત્રો, અહીં બદામ શેકની હે રેકડી. આપણે તો આઈસ્ક્રીમ લીધી છે. બદામ શેકમાં કંઈ વરે એવું નહોતું, લચ્છી હતી નહીં, તો જાય આઈસ્ક્રીમ લઈ લીધી છે આપણે. મિત્રો, આપણે રસ્તામાં રેકડી આડી આવી ગઈ હતી તો આપણે લઈ લીધી છે દાબેલી, એ પણ ચટણી વિનાની. તો મિત્રો, હવે આપણે ઘેર પૂગી ગયા હે અને આપણે એકદમ થાકી ગયા હે ને હવે આપણે તય નારિયેળ ફોલવાનું હે. થાકી ગયા, નારિયેળનું પાણી પીવાય, શું કહેવાય, સ્વસ્થ રહી. અને મિત્રો, આપણે સાયકલમાં આગલા ટાયરમાં પંચર હે અને આપણે નારિયેળ લઈ જઈએ એટલે ફોલવું જો હે ને. મિત્રો, આમાં તો ખાલી લક્ષક પાણી જ નીકળીએ, નારિયેળને ખબર નહીં. તો મિત્રો, આપણે નારિયેળ તો ફોલી લીધું, પણ હે ને પાણી આપણે હે ને એક આખો ગ્લાસ ને એક અડધો ગ્લાસ થયું હે અને બે ગ્લાસ થાત, પણ કારણ કે થોડું ઢોરાઈ ગયું હે. તો મિત્રો, આપણે હે ને પહેલાં જોજો પાણીનો ગ્લાસ સરખોથી પી લઈ. તો મિત્રો, આપણે એક ગ્લાસ એટલે અડધો ગ્લાસ પાણીનો પી લીધો હે, હવે એક તો રાખી. મિત્રો, કાલે છે સોમવારને આપણે ભણવા જવાનું હે ને હું અહીંયા હેરખો થાકી ગયો હોઉં તો હું અહીંયા સૂઈ રહું, તાવ આવીએ લક્ષકના એવું મને લાગે. મિત્રો, વિડીયો તમે જોઈ લીધો, લાઈક ને સબસ્ક્રાઈબ તો કરતા જાજો.